શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ મારી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે જે વિડીયો આપ સાંભળશો તે રિક્વેસ્ટેડ છે. જે કવિ પ્રેમાનંદ કૃત ઓખાહરણની કથા આપણે સાંભળી, જેના ત્રાણું કડવા હતા. હવે ભક્તો એવું કહે છે કે તમે એની કથા સંભળાવો જે ભાગવતના દસમ સ્કંદમાં છે. તો આ વિડીયોમાં આપ સાંભળશો ભાગવતના દસમ સ્કંદમાં આપેલી ઉષા અને અનિરુદ્ધની મિલનની કથા. ચૈત્ર માસમાં સાંભળવામાં આવતી ઓખાહરણની કથા, જેને સાંભળવાથી તાવ, તર્યો આદિ ભૂત પ્રેત આદિ બાધાઓથી મુક્તિ મળે છે અને જે લોકો મહાદેવ અને શ્રીકૃષ્ણના યુદ્ધની કથા સાંભળશે તેને જીવનમાં પરાજયનું મુખ ક્યારેય નહીં જોવું પડે, એટલે કે તેનો સર્વથા વિજય થશે તેવું મહાત્મય છે આ કથાનું. તો મિત્રો, આવો આપણે સાંભળીએ ભાગવતના દસમા સ્કંદની ઉષા અનિરુદ્ધના મિલનની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનનું બટન પ્રેસ જરૂર કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી જાય. ધન્યવાદ. મિત્રો, પ્રેમાનંદ કૃત ત્રાણું કડવા આપણે સાંભળ્યા, બધાએ ખૂબ પસંદ કર્યો, એના માટે હું ધન્યવાદ કરું છું આપ સૌનો. અને હવે આપણે સાંભળશું ભાગવતનું દસમ સ્કંદ, જે શુકદેવજીએ રાજા પરીક્ષિતને આ કથા કહી હતી, જે સ્વયં વ્યાસજીએ રચના કરેલી હતી. એ આ સંપૂર્ણ કથા આપ સાંભળશો આ વિડીયોમાં. શિવ પાર્વતીની પુત્રી ઓખા, જેનું નામ ઉષા છે, તેની કથા છે, જેનો બીજા જન્મમાં તે બાણાસુરની પુત્રી બની છે. તો આવો મિત્રો, આપણે સાંભળીએ ઓખાહરણની શુદ્ધ કથા જે ભાગવતમાં કહેવામાં આવી છે. રાજા પરીક્ષિત શુકદેવજીની સભા બેઠેલી છે, ત્યાં શુકદેવજી કથા કહી રહ્યા છે અને પરીક્ષિતે પ્રશ્ન પૂછ્યો છે. પરીક્ષિત રાજાએ શુકદેવજીને પૂછ્યું, હે મહાયોગ સંપન્ન મુનીશ્વર, મેં સાંભળ્યું છે કે યાદવ શ્રેષ્ઠ અનિરુદ્ધજીએ બાણાસુરની પુત્રી ઉષા સાથે લગ્ન કર્યા હતા અને આ પ્રસંગમાં ભગવાન શ્રી કૃષ્ણ અને શંકરજીનું ભારે યુદ્ધ થયું હતું. તમે કૃપા કરીને આ કથા વિસ્તારથી કહો. ત્યારે શુકદેવજી કહે છે, પરીક્ષિત, મહાત્મા બલિની કથા તો તમે સાંભળી જ લીધી છે. તેમણે વામન રૂપ ધારણ કરી ભગવાનને સંપૂર્ણ પૃથ્વીનું દાન આપી દીધું હતું. તેમને સો પુત્રો હતા, તેમાં સૌથી મોટો બાણાસુર હતો. દૈત્યરાજ બલિનો પુત્ર બાણાસુર મહાન શિવભક્ત હતો. જનસમાજમાં માન્યદાતા, બુદ્ધિમાન, સત્યપ્રતિજ્ઞ અને દ્રઢવ્રતી હતો. તે સમયે તે પરમ રમણીય શોણિતપુરમાં રાજ્ય કરતો હતો. ભગવાન શંકરની કૃપાથી ઇન્દ્ર વગેરે દેવતાઓ સેવકોની જેમ તેની સેવા કરતા હતા.
તેને એક હજાર હાથ હતા. એક દિવસ જ્યારે ભગવાન શંકર તાંડવ નૃત્ય કરી રહ્યા હતા ત્યારે તેણે પોતાના હજાર હાથથી અનેક પ્રકારના વાજિંત્રો વગાડીને તેમને પ્રસન્ન કર્યા હતા. ખરેખર ભગવાન શંકર અત્યંત ભક્તવત્સલ અને શરણાગત રક્ષક છે. સમસ્ત ભૂતોના એકમાત્ર સ્વામી પ્રભુએ બાણાસુરને કહ્યું, તમારી જે ઈચ્છા હોય તે મારી પાસે માંગી લો. ત્યારે બાણાસુરે કહ્યું, હે ભગવાન, આપ મારા નગરની રક્ષા કરો અને મારા નગરમાં નિવાસ કરો. એક દિવસ બળ પરાક્રમના ગર્વમાં મદમસ્ત બાણાસુરે પોતાની સમીપ જ ઊભેલા ભગવાન શંકરજીના ચરણ કમળોને સૂર્ય જેવા પ્રકાશમાન મુગટનો સ્પર્શ કરી પ્રણામ કર્યા અને કહ્યું, હે દેવાધિદેવ, આપ સમસ્ત ચરાચર જગતના ગુરુ અને ઈશ્વર છો. હું આપને નમસ્કાર કરું છું. જે લોકોની અભિલાષાઓ પૂરી થઈ નથી તે પૂરી કરવા માટે આપ કલ્પવૃક્ષ છો. ભગવાન, આપે મને એક હજાર ભુજાઓ આપી છે, પરંતુ તે મારા માટે માત્ર બોજરૂપ જ છે, કેમ કે ત્રણેય લોકમાં આપના સિવાય મને મારી બરાબરીનો કોઈ વીર યોદ્ધો મળતો નથી જે મારી સાથે લડી શકે. હે આદિદેવ, એકવાર મારી ભુજાઓમાં લડવા માટે એટલી ચળ ઉપડી કે હું દિગ્ગજો પાસે ગયો, પરંતુ તે પણ ડરીને ભાગી ગયા. તે સમયે રસ્તામાં મારી ભુજાઓના પ્રહારથી મેં કેટલાય પર્વતો તોડી નાખ્યા હતા. બાણાસુરની આ પ્રાર્થના સાંભળીને ભગવાન શંકરે સહેજ ક્રોધમાં આવીને કહ્યું, અરે મૂર્ખ, જ્યારે તારી ધજા તૂટીને પડી જશે તે વખતે મારા જેવા યોદ્ધાઓ સાથે તારું યુદ્ધ થશે અને તે યુદ્ધમાં તારા અભિમાનનો નાશ થશે. શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, બાણાસુરની બુદ્ધિ એટલી દુષ્ટ થઈ ગઈ હતી કે ભગવાન શંકરની વાત સાંભળીને તેણે આનંદ થયો અને તે પોતાને ઘેર આવ્યો. હવે તે મૂર્ખ ભગવાન શંકરના જણાવ્યા પ્રમાણેના યુદ્ધની પ્રતીક્ષા કરવા લાગ્યો, જે યુદ્ધ તેના બળ પરાક્રમનો નાશ કરનારું હતું. હે પરીક્ષિત, બાણાસુરની એક કન્યા હતી, તેનું નામ ઉષા હતું. હજી તે કુંવારી હતી ત્યારે સ્વપ્નમાં તેણીએ પરમ સુંદર અનિરુદ્ધજી સાથે પોતાનો સમાગમ થઈ રહ્યો છે એવું જોયું. આશ્ચર્યની વાત તો એ હતી કે તેણીએ અનિરુદ્ધજીને ન તો ક્યારેય જોયા હતા કે ન સાંભળ્યા હતા. સ્વપ્નમાં જ તેમને ન જોઈને તે બોલી ઉઠી, હે પ્રાણ પ્યારા, તમે ક્યાં છો? અને તેની નિંદ્રા ખુલી ગઈ. તેણે અત્યંત વિહવળતા સાથે ઉઠીને જોયું કે હું તો કેટલી સખીઓની મધ્યમાં છું. ત્યારે તે શરમાઈ ગઈ. હે પરીક્ષિત, બાણાસુરના મંત્રીનું નામ કૌભાંડ હતું. તેની એક કન્યા હતી જેનું નામ ચિત્રલેખા હતું. ઉષા અને ચિત્રલેખા સખીઓ હતી. ચિત્રલેખાએ ઉષાને આશ્ચર્ય પામતા પૂછ્યું, હે સુંદરી, હું જાણું છું કે હજી સુધી તારું પાણીગ્રહણ કોઈ સાથે થયું નથી, છતાં તું કોને શોધી રહી છે અને તારી અભિલાષા શું છે? ત્યારે ઉષાએ કહ્યું, હે સખી, મેં સ્વપ્નમાં એક અતિ સુંદર નવયુવકને જોયો. તેના શરીરનો વર્ણ શ્યામ હતો, નેત્ર કમળપત્ર જેવા હતા, શરીર પર પીળું પીતાંબર પહેર્યું હતું, લાંબી ભુજાઓ હતી અને તે સ્ત્રીઓનું ચિત્ત ચોરનારો છે. તેણે પહેલાં તો તેનું મધુર અધરામૃત મને પીવડાવ્યું, પરંતુ હું તેને ધરાઈને પી ન શકી. મને દુઃખના દરિયામાં નાખીને તે જાણે ક્યાં ચાલ્યો ગયો. હું તલસતી જ રહી ગઈ. હે સખી, હું મારા તે પ્રાણવલ્લભને શોધી રહી છું. ત્યારે ચિત્રલેખાએ કહ્યું, હે સખી, જો તારો ચિત્તચોર ત્રિલોકમાં ક્યાંય પણ હશે અને તેને તું ઓળખી શકે તો તારી વિરહ વ્યથા હું જરૂર શાંત કરી દઈશ. હું ચિત્રો બનાવું છું, તું તારા પ્રાણવલ્લભને ઓળખીને કહી દે, પછી તેને હું ગમે ત્યાંથી અવશ્ય લાવી પામીશ. આમ કહીને ચિત્રલેખાએ દેવો, ગંધર્વો, સિદ્ધો, ચારણો, સર્પો, દૈત્યો, વિદ્યાધરો, યક્ષો તથા મનુષ્યોના ચિત્ર બનાવ્યા. વૃષ્ણિકુળના વસુદેવના પિતા સુર, સ્વયં વસુદેવ, બલરામજી, ભગવાન શ્રી કૃષ્ણ વગેરેના ચિત્ર બનાવ્યા. પ્રદ્યુમ્નનું ચિત્ર જોતાં જ ઉષા શરમાઈ ગઈ. ત્યારે શુકદેવજી પરીક્ષિતને કહે છે કે હે પરીક્ષિત, જ્યારે ઓખાએ અનિરુદ્ધનું ચિત્ર જોયું ત્યારે તે શરમાણી અને માથું નીચું થઈ ગયું. પછી મંદ મંદ હસીને બોલી કે મારા તે પ્રાણવલ્લભ આ જ છે. હે પરીક્ષિત, ચિત્રલેખા યોગીની હતી, તે જાણી ગઈ કે આ ભગવાન શ્રી કૃષ્ણના પૌત્ર છે. હવે તે આકાશ માર્ગે રાત્રિના સમયે જ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા સુરક્ષિત દ્વારકાપુરીમાં પહોંચી ગઈ. ત્યાં અનિરુદ્ધજી સુંદર પલંગમાં સૂઈ રહ્યા હતા. ચિત્રલેખા યોગ સિદ્ધિના પ્રભાવથી તેમને ઉપાડીને શોણિતપુર લઈ આવી અને પોતાની સખી ઉષાને તેના પ્રિયતમના દર્શન કરાવી દીધા. પોતાના પરમ સુંદર પ્રાણવલ્લભને પ્રાપ્ત કરીને આનંદમાં અતિરેકથી મુખકમળ પ્રફુલ્લિત થઈ ગયું હતું ઓખાનું, અને તે અનિરુદ્ધની સાથે પોતાના મહેલમાં વિહાર કરવા લાગી. ત્યારે શુકદેવજી પરીક્ષિતને કહે છે કે હે પરીક્ષિત, ઉષાનું અંતઃપુર એવું સુરક્ષિત હતું કે તેના તરફ કોઈ પુરુષ જોઈ પણ શકતો ન હતો. ઉષાનો પ્રેમ ઉત્તરોત્તર વધી રહ્યો હતો. તે કિંમતી વસ્ત્રો, પુષ્પોના હાર, અત્તર, ધૂપ, દીપ, આસન વગેરે સામગ્રીઓથી સુમધુર પેય પદાર્થો, ભોજ્ય ચાવીને ખાવાના પદાર્થો અને ભક્ષ્ય એટલે કે ગળી જવા યોગ્ય પદાર્થ તથા મનોહર વાણી અને સેવાથી અનિરુદ્ધનું બહુ સન્માન કરતી. ઉષાએ પોતાના પ્રેમ વડે અનિરુદ્ધના મનને પોતાને વશ કરી લીધું. અનિરુદ્ધજીએ ઉષાના અંતઃપુરમાં છુપાયેલા રહીને પોતાની જાતને પણ વિસારી દીધું. તેમને એ વાતની પણ ખબર ન હતી કે મને અહીં આવીએ કેટલા દિવસ વીતી ગયા.
ત્યારે શુકદેવજી પરીક્ષિતને કહે છે કે હે પરીક્ષિત, યદુકુમાર અનિરુદ્ધના સહવાસથી ઉષાનું કૌમાર્ય નષ્ટ થઈ ગયું હતું. તેના શરીર પર એવા ચિહ્નો દેખાવા લાગ્યા જે સ્પષ્ટ કહી રહ્યા હતા, જે કોઈ રીતે છુપાવી શકાય તેમ ન હતા. ઉષાની પ્રસન્નતા પણ બહુ વધી ગઈ હતી. દ્વારપાલોએ જાણી લીધું કે ઉષાનો કોઈને કોઈ પુરુષ સાથે સંબંધ અવશ્ય છે. તેમણે જઈને બાણાસુરને કહ્યું, હે રાજન, અમે લોકો તમારી અવિવાહિત રાજકુમારીના જેવા રંગઢંગ જોઈ રહ્યા છીએ તે તમારા કુળમાં કલંક લગાડનારા છે. હે પ્રભુ, એમાં કોઈ શંકા નથી કે અમે લોકો નિરંતર રાત દિવસ તે મહેલની ચોકી કરીએ છીએ. આપની કન્યાને બહારથી મનુષ્યો જોઈ પણ શકતા નથી, તેમ છતાં તે કલંકિત કઈ રીતે થઈ ગઈ એનું કારણ અમને સમજાતું નથી. ત્યારે શુકદેવજી પરીક્ષિતને કહે છે કે હે પરીક્ષિત, ચોકીદારો પાસેથી એવા સમાચાર જાણીને કે કન્યાનું ચરિત્ર દૂષિત થઈ ગયું છે, ત્યારે બાણાસુરના અંતરમાં ભારે પીડા થઈ. તે તુરંત જ ઉષાના મહેલમાં પહોંચી ગયો અને જોયું કે અનિરુદ્ધજી ત્યાં બેઠેલા હતા. પ્રિય પરીક્ષિત, અનિરુદ્ધજી સ્વયં કામાવતાર પ્રદ્યુમ્નજીના પુત્ર છે. ત્રિભુવનમાં તેમના જેવું સુંદર કોઈ નથી. શ્યામ સુંદર શરીર અને તેના પર લહેરાતું પીળું પીતાંબર, કમળની પાંખડીઓ જેવા વિશાળ અને કોમળ નેત્રો, લાંબી લાંબી ભુજાઓ, કપોલ પર વાકડિયા કેશ અને ઉજ્જવળ કુંડળો, હોઠ પર મંદ હાસ્ય અને પ્રેમભરી દ્રષ્ટિથી તેમની શોભા અવર્ણનીય હતી. અનિરુદ્ધજી તે વખતે બધી રીતે સજી ધજીને બેઠેલી પ્રિયતમા ઉષાની સાથે રમત રમી રહ્યા હતા. અનિરુદ્ધજીના ગળામાં મલ્લિકાના સુંદર પુષ્પોનો હાર શોભી રહ્યો હતો અને તે હારમાં ઉષાનો અંગ સંપર્ક થવાથી તેના વક્ષઃ સ્થળનું કેસર લાગેલું હતું. તેને ઉષાની સામે બેઠેલો જોઈને બાણાસુરને આશ્ચર્ય થયું. જ્યારે અનિરુદ્ધજીએ જોયું કે બાણાસુર ઘણા બધા આક્રમક શસ્ત્ર અસ્ત્રથી સુસજ્જ વીર સૈનિકોની સાથે મહેલમાં આવી ગયા છે, ત્યારે તેઓ એક લોખંડનો પરિઘ લઈને તેમની સામે ઊભા થઈ ગયા. બાણાસુરની સાથે આવેલા સૈનિકો તેમને પકડવા માટે જેમ જેમ તેમની તરફ જતા તેમ તેમ તેઓ એટલે કે અનિરુદ્ધ પણ પ્રહાર કરી દેતા હતા. બરાબર તે રીતે જેમ સુઅરોના ટોળાઓનો નાયક કૂતરાઓને મારી નાખે. અનિરુદ્ધના પ્રહારથી તે સૈનિકોના માથા, ભુજાઓ, સાથળો વગેરે અંગો તૂટી ફૂટી ગયા. જે બચ્યા હતા તે બધા નાસી ભાગ્યા. જ્યારે બળવાન બાણાસુરે જોયું કે આ તો મારી સેનાનો સંહાર કરી રહ્યો છે, ત્યારે તેણે ભયંકર ક્રોધિત થઈને અનિરુદ્ધજીને નાગપાશથી બાંધી લીધા.
ઉષાએ જ્યારે સાંભળ્યું કે તેના પ્રિયતમને બાંધી લેવામાં આવ્યા છે, ત્યારે તે બહુ જ શોક અને વિષાદથી વિહવળ થઈ ગઈ. તે રડવા લાગી. ત્યારે શુકદેવજી પરીક્ષિતને કહે છે કે હે પરીક્ષિત, વર્ષા ઋતુના ચાર મહિના વીતી ગયા, પરંતુ અનિરુદ્ધજીનો ક્યાંય પત્તો લાગ્યો નહીં. તેમના ઘરના લોકો આ ઘટનાથી બહુ ચિંતિત રહેતા હતા. એક દિવસ નારદજીએ આવીને અનિરુદ્ધજીનું શોણિતપુરમાં જવું, ત્યાં બાણાસુરના સૈનિકોને હરાવવા અને પછી નાગપાસથી બંધાઈ ગયાના બધા સમાચાર કહ્યા. ત્યારે શ્રીકૃષ્ણએ જ પોતાના આરાધ્ય દેવ માનવાવાળા યાદવોએ શોણિતપુર પર આક્રમણ કરી દીધું. હવે શ્રી કૃષ્ણ અને બલરામજીની સાથે તેમના અનુયાયી બધા યાદવો પ્રદ્યુમ્ન, સાત્યકી, ગદા, શાંબ, સારણ, નંદ, ઉપનંદ અને ભદ્ર વગેરે બાર અક્ષોહિણી સેનાની સાથે વ્યૂહ બનાવીને ચારે બાજુથી બાણાસુરની રાજધાનીને ઘેરી લીધી. જ્યારે બાણાસુરે જાણ્યું કે યાદવોની સેનાએ નગરમાં ઉદ્યાનો, કિલ્લાઓ, કોઠો, દરવાજો તોડવા માંડ્યા છે, ત્યારે તે બહુ જ ક્રોધિત થઈ ગયો અને અક્ષોહિણી સેના સાથે નગરમાંથી બહાર નીકળ્યો. બાણાસુરના પક્ષમાં સાક્ષાત ભગવાન શંકર, વૃષભરાજ નંદી, પોતાના પુત્ર કાર્તિકેય ગણોની સાથે રણભૂમિમાં પધાર્યા અને તેમણે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી સાથે યુદ્ધ કર્યું. ત્યારે શુકદેવજીએ રાજા પરીક્ષિતને કહ્યું કે હે પરીક્ષિત, તે યુદ્ધ એટલું અદ્ભુત અને ભયંકર હતું કે તેને જોનારાના રૂવાડા ઊભા થઈ જતા હતા. ભગવાન શ્રી કૃષ્ણ સાથે શંકરજી અને પ્રદ્યુમ્નજી સાથે કાર્તિકેયજી યુદ્ધ કરતા હતા. બલરામજી સાથે કુંભાંડ અને કુંભકર્ણનું યુદ્ધ થતું હતું. બાણાસુરના પુત્ર સાથે શાંબ, સ્વયં બાણાસુર સાથે સાત્યકી યુદ્ધ કરવા લાગ્યા. બ્રહ્મા વગેરે મોટા મોટા દેવતાઓ, ઋષિમુનિઓ, સિદ્ધો, ચારણો, ગંધર્વો, અપ્સરાઓ અને યક્ષો વિમાનોમાં બેસીને આ યુદ્ધ જોવા પહોંચી ગયા. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના શાંગ ધનુષ્યના તીક્ષ્ણ બાણોથી શંકરજીના અનુચરો ભૂત, પ્રેત, પ્રમથો, ગુહ્યકો, ડાકિનીઓ, યાતુધાનો, વેતાલો, વિનાયકો, પ્રેતગણો, માતૃગણો, પિશાચો, કુષ્માંડો અને બ્રહ્મ રાક્ષસોને મારી મારીને ભગાડી મૂક્યા. પિનાક પાણી શંકરજીએ ભગવાન શ્રી કૃષ્ણ પર જાત જાતના અગણિત અસ્ત્રો શસ્ત્રોનો પ્રયોગ કર્યો, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણએ કોઈ પણ પ્રકારના આશ્ચર્ય વિના તે બધા અસ્ત્રો શસ્ત્રોને તેમના વિરોધી શસ્ત્ર શસ્ત્રાર્થોથી નિષ્ફળ બનાવી દીધા. ભગવાન શ્રી કૃષ્ણએ બ્રહ્માસ્ત્રને શાંત કરવા બ્રહ્માસ્ત્રનો, વાયવ્યાસ્ત્રને શાંત કરવા પર્વતાસ્ત્રનો, આગ્નેયાસ્ત્રનો શાંત કરવા પર્જન્યાસ્ત્રનો, પાશુપતાસ્ત્રની સામે નારાયણાસ્ત્રનો પ્રયોગ કર્યો. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણએ જૃંભણા અસ્ત્ર જેનાથી માણસોને બગાસા આવવા માંડે એ છોડ્યું. મહાદેવજીને મોહિત કરી દીધા અને તેઓ યુદ્ધ છોડીને બગાસા ખાવા લાગ્યા. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ શંકરજીથી ફારક થઈને તલવાર, ગદા, બાણોથી બાણાસુરના સૈન્યનો સંહાર કરવા લાગ્યા. આ બાજુ પ્રદ્યુમ્નજીએ બાણોની વર્ષાથી કાર્તિકેય સ્વામીને ઘાયલ કરી દીધા. તેમના અંગના અનેક ભાગોમાંથી લોહીની ધારાઓ નીકળવા લાગી. ત્યારે તેઓ રણભૂમિ છોડીને પોતાના વાહન મોર પર બેસીને ભાગી ગયા. બલરામજીએ પોતાના મુશળના પ્રહારથી કુંભાંડ અને કુંભકર્ણને ઘાયલ કરી દીધા. ત્યારે તેઓ રણભૂમિમાં પડી ગયા. આ પ્રમાણે પોતાના સેનાપતિઓને ઘાયલ થયેલા જોઈને બાણાસુરની બધી સેના આમ તેમ વિખરાઈ ગઈ. જ્યારે રથ પર બેઠેલા બાણાસુરે જોયું કે શ્રીકૃષ્ણ વગેરેના પ્રહારથી મારી સેના આમ તેમ વિખેરાઈ ગઈ છે, ત્યારે તે બહુ ભારે ક્રોધિત થયો અને તે ચીડાઈને સાત્યકીની સામે ભગવાન શ્રીકૃષ્ણ પર આક્રમણ કરવા દોડી આવ્યો. ત્યારે શુકદેવજી પરીક્ષિતને કહે છે, હે પરીક્ષિત, રણમાં મદોન્મત્ત બાણાસુરે પોતાના એક હજાર હાથોથી એક સાથે પાંચસો ધનુષ્યો ખેંચીને દરેક ધનુષ્ય પર બે બે બાણ ચઢાવ્યા. પરંતુ ભગવાન શ્રીકૃષ્ણએ એકી સાથે તેના બધા ધનુષ્ય કાપી નાખ્યા અને સારથી, રથ, ઘોડાને પણ ધરાશાયી કરી દીધી અને પછી શંખધ્વનિ કર્યો. કોટરા નામની એક દેવી બાણાસુરની ધર્મની મા હતી. તે પોતાના ભક્ત પુત્રના બાણોની રક્ષા માટે માથામાં વાળ વિખેરીને નગ્ન થઈને ભગવાન શ્રીકૃષ્ણની સામે આવીને ઊભી થઈ ગઈ. ભગવાન શ્રીકૃષ્ણએ તેના પર દ્રષ્ટિ ન પડી જાય તે માટે પોતાનું મુખ ફેરવી લીધું અને તેઓ બીજી બાજુ જોવા લાગ્યા. ત્યારે બાણાસુર ધનુષ્ય કપાઈ જવાથી અને રથરહિત થઈ જવાથી પોતાના નગરમાં ચાલ્યો ગયો. આ બાજુ ભગવાન શંકરના ભૂતગણો આમ તેમ ભાગી ગયા. ત્યારે તેમનો છોડેલો ત્રણ મસ્તકો અને ત્રણ પગવાળો જ્વર એટલે કે તાવ દશે દિશાઓમાં બાળતો રહીને ભગવાન શ્રીકૃષ્ણ તરફ દોડ્યો. ભગવાન શ્રીકૃષ્ણએ તેને પોતાની તરફ આવતો જોઈને તેનો સામનો કરવા માટે પોતાનો જ્વર તાવ છોડ્યો. હવે વૈષ્ણવ અને માહેશ્વર બંને જ્વર પરસ્પર લડવા લાગ્યા. છેવટે વૈષ્ણવ જ્વરના તેજથી માહેશ્વર જ્વર પીડિત દુઃખી થઈ ગયો અને પોકારવા લાગ્યો. અત્યંત ભયભીત થઈ ગયો. જ્યારે તેને અન્ય કોઈ જગ્યાએ રક્ષણ ન મળ્યું ત્યારે તે ખૂબ નમ્રતાપૂર્વક હાથ જોડીને શરણમાં લેવા માટે ભગવાન શ્રીકૃષ્ણને પ્રાર્થના કરવા લાગ્યો. જ્વરે ભગવાન શ્રીકૃષ્ણની સ્તુતિ કરતા કહ્યું, હે પ્રભુ, આપની શક્તિ અનંત છે. આપ બ્રહ્માદિ ઈશ્વરોના પણ પરમ મહેશ્વર છો. આપ સર્વના આત્મા સર્વસ્વરૂપ છો. આપ અદ્વિતીય અને કેવલ જ્ઞાન સ્વરૂપ છો.
સંસારની ઉત્પત્તિ, સ્થિતિ અને સંસારના આપ જ કારણ છો. શ્રુતિઓ દ્વારા આપનું જ વર્ણન અને અનુમાન કરવામાં આવે છે. આપ સમસ્ત વિકારોથી રહિત સ્વયં બ્રહ્મ છો. હું આપને પ્રણામ કરું છું. કાલ, દેવ, કર્મ, જીવ, સ્વભાવ, સૂક્ષ્મભૂત, શરીર, સૂત્રાત્મા, પ્રાણ, અહંકાર, એકાદશ ઇન્દ્રિયો અને પાંચ ભૂત, આ બધાનો સંઘાત લિંગ શરીર અને બીજાંકુર, ન્યાય પ્રમાણે તેનાથી કર્મ અને અકર્મ, તેનાથી ફરી લિંગ શરીરની ઉત્પત્તિ, આ બધું આપની માયા જ છે. એ માયાના નિષેધની આપ પરમ અવધિ છો. હું આપને શરણે આવ્યો છું. હે પ્રભુ, આપ આપની લીલાથી જ અનેક રૂપો ધારણ કરો છો અને દેવતાઓ, સાધુઓ, મહાત્માઓ તથા લોકમર્યાદાઓનું પાલન પોષણ કરો છો. સાથે સાથે દુરાચારી અને હિંસક અસુરોનો સંહાર પણ કરો છો. આપનો આ અવતાર પૃથ્વીનો ભાર ઉતારવા માટે થયો છે. હે પ્રભુ, આપના શાંત, ઉગ્ર અને અત્યંત ભયાનક, સહી ન શકાય તેવા તેજ જ્વરથી હું બહુ જ વ્યાકુળ થઈ રહ્યો છું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ જ્વરને કહ્યું, હે ત્રિશિરા, હું તારા પર પ્રસન્ન છું. હવે તું મારા જ્વરથી નિર્ભય થઈ જા. સંસારમાં જે કોઈ આપણા બંનેના સંવાદનું સ્મરણ કરશે તેને તારાથી કોઈ ભય રહેશે નહીં. ભગવાન શ્રી કૃષ્ણના આ પ્રમાણે કહેવાથી માહેશ્વર જ્વર તેમને પ્રણામ કરીને ચાલ્યો ગયો. ત્યાં સુધીમાં બાણાસુર રથમાં બેસીને ભગવાન શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરવા ફરીથી આવી ગયો. ત્યારે શુકદેવજી પરીક્ષિતને કહે છે, હે પરીક્ષિત, બાણાસુરે હજાર હાથોના જાત જાતના હથિયારો રાખેલા હતા. હવે તે બહુ જ ક્રોધપૂર્વક ચક્રપાણી ભગવાન પર બાણ વર્ષાવા લાગ્યો. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ જોયું કે બાણાસુરે તો બાણોની ઝડી વર્ષાવા માંડી છે, ત્યારે તેઓ તીક્ષ્ણ ધારવાળા ચક્રથી તેની ભુજાઓ કાપવા લાગ્યા, જાણે કોઈ વૃક્ષની શાખાઓ કાપી રહ્યું હોય. જ્યારે ભક્તવત્સલ ભગવાન શંકરે જોયું કે બાણાસુરની ભુજાઓ છેદાઈ રહી છે, ત્યારે તેઓ ચક્રધારી ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવીને તેમની સ્તુતિ કરવા લાગ્યા. ભગવાન શંકરે શ્રી કૃષ્ણ ભગવાનની સ્તુતિ કરતા કહ્યું, હે પ્રભુ, આ વેદ મંત્રોમાં તાત્પર્ય રૂપે છુપાયેલા પરબ્રહ્મ છો. શુદ્ધ હૃદય મહાત્માઓ આપના આકાશ જેવા સર્વવ્યાપક નિર્વિકાર સ્વરૂપનો સાક્ષાત્કાર કરે છે. આકાશ આપની નાભી છે, અગ્નિ મુખ છે, જલ વીર્ય છે, સ્વર્ગ આપનું શ્રી મસ્તક છે, દિશાઓ કાન છે અને પૃથ્વી આપના ચરણ છે. ચંદ્રમા મન, સૂર્ય નેત્ર અને હું સ્વયં શિવ આપનો અહંકાર છું. સમુદ્ર આપનું ઉદર અને ઇન્દ્ર ભુજા છે.
ઔષધિઓ આપના રૂવાડા છે, મેઘ કેસ છે અને બ્રહ્મા આપની બુદ્ધિ છે, પ્રજાપતિ લિંગ છે અને ધર્મ આપનું હૃદય છે. આ પ્રમાણે સમસ્ત લોક અને લોકાંતરની સાથે જેના શરીરની તુલના કરવામાં આવે છે તે પરમ પુરુષ આપ જ છો. અખંડ જ્યોતિ સ્વરૂપ પરમાત્મન, આપનો આ અવતાર ધર્મની રક્ષા માટે, સંસારના અભ્યુદય માટે, અભિવૃદ્ધિ માટે થયો છે. અમે બધા પણ આપના પ્રભાવથી જ પ્રભાન્વિત થઈને સાતે ભુવનોનું પાલન કરી રહ્યા છીએ. આપ સજાતીય, વિજાતીય, સ્વગત ભેદથી રહિત છો. એક અને અદ્વિતીય આદિ પુરુષ છો. માયાકૃત જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ આ ત્રણેય અવસ્થાઓમાં અનુગત અને તેનાથી અતીત તુરીય તત્વ પણ આપ જ છો. આપ સ્વયં પ્રકાશ છો. આપનામાં જ આપની દ્રષ્ટિ છે. કારણરૂપ અને ઈશ્વરરૂપ પણ આપ જ છો. પરંતુ આપ ત્રણેય ગુણોથી વિભિન્ન વિષમતાઓને પ્રકાશિત કરવા માટે આપની માયાથી દેવતાઓ, પશુ, પક્ષી, મનુષ્ય વગેરે શરીરો પ્રમાણે જુદા જુદા રૂપોમાં પ્રતીત થાઓ છો. હે ભગવન, આપની માયાથી મોહિત થઈને લોકો પત્ની, પુત્ર, દેહ, ઘર વગેરેમાં આસક્ત થઈ જાય છે અને પછી દુઃખના અપાર સમુદ્રમાં ગોથા ખાય છે. સંસારના મનુષ્યોને આ માનવ દેહ આપે અત્યંત કૃપા કરીને આપ્યો છે. જે મનુષ્ય તે પ્રાપ્ત કરીને પણ પોતાની ઇન્દ્રિયોને વશમાં રાખતો નથી અને આપના ચરણકમળોનો આશ્રય લેતો નથી, તેમનું સેવન નથી કરતો, તેનું જીવન અત્યંત શોચનીય છે અને તે પોતે જ પોતાને ઠગનારો છે. હે પ્રભુ, આપ સમસ્ત પ્રાણીઓના આત્મા, પ્રિયતમ ઈશ્વર છો. જે મૃત્યુનો કોળિયો છે એવો મનુષ્ય આપને છોડી દે છે અને અનાત્મ દુઃખરૂપ તુચ્છ વિષયોમાં સુખબુદ્ધિ કરીને તેની પાછળ ભટકે છે. તે એટલા મૂર્ખ છે કે અમૃત છોડીને વિષપાન કરી રહ્યા છે. હું, બ્રહ્મા, તમામ દેવતાઓ, વિશુદ્ધ હૃદયવાળા ઋષિ મુનિઓ બધી રીતે અને સર્વાત્મ ભાવથી આપના શરણાગત છીએ, કેમ કે આપ જ અમારા બધાના આત્મા, પ્રિયતમ અને ઈશ્વર છો. આપ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયના કારણ છો. આપ બધામાં સમાન, પરમ શાંત, બધાના સુહૃદય, આત્મા અને ઈષ્ટદેવ છો. આપ એક અદ્વિતીય અને જગતના આધાર છો તથા અધિષ્ઠાન છો. હે પ્રભુ, અમે બધા સંસારથી મુક્ત થવા માટે આપને ભજીએ છીએ. હે દેવ, આ બાણાસુર મારો પ્રિય ભક્ત છે, કૃપાપાત્ર સેવક છે. મેં તેને અભયદાન આપ્યું છે. હે પ્રભુ, જે રીતે તેના પરદાદા દૈત્યરાજ પ્રહલાદ પર આપે કૃપા કરી હતી, તેવી જ કૃપા આ બાણાસુર પર પણ કરો.
ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે ભગવાન, તમારી વાત માનીને જેવું તમે ઈચ્છો છો હું આને નિર્ભય કરી દઉં છું. આપે પહેલાં તેના વિશે જેવો નિશ્ચય કર્યો હતો તે પ્રમાણે મેં તેની ભુજાઓ કાપીને તમારા નિર્ણયનું અનુમોદન કર્યું છે. હું જાણું છું કે બાણાસુર દૈત્યરાજ બલિનો પુત્ર છે, તેથી હું પણ તેનો વધ કરી શકતો નથી, કેમ કે પ્રહલાદને વરદાન આપ્યું છે કે હું તમારા વંશમાં પેદા થનારા કોઈ પણ દૈત્યનો વધ નહીં કરું. આ અસુરનો ગર્વ ઉતારવા માટે જ મેં આની ભુજાઓ છેદી નાખી છે. આની બહુ મોટી સેના પૃથ્વી માટે ભારરૂપ બની હતી, તેથી મેં તેનો સંહાર કરી દીધો છે. હવે આની ભુજાઓ બાકી છે તે અજર અમર રહેશે. આ બાણાસુર તમારા પાર્ષદોમાં મુખ્ય હશે. હવે આને કોઈનો કોઈ પણ પ્રકારનો ભય નથી. શ્રી કૃષ્ણ પાસેથી આ પ્રકારનું અભયદાન પ્રાપ્ત કરીને બાણાસુરે તેમની પાસે આવીને ધરતીને સ્પર્શ કરીને માથું ટેકવીને પ્રણામ કર્યા અને અનિરુદ્ધને પોતાની પુત્રી ઉષા સાથે રથમાં બેસાડીને ભગવાન પાસે લઈ આવ્યા. પછી ભગવાન શ્રી કૃષ્ણએ મહાદેવજીની સંમતિથી વસ્ત્રાલંકાર વિભૂષિત ઉષા અને અનિરુદ્ધને એક અક્ષોહિણી સેના સાથે આગળ કરીને દ્વારકા જવા માટે પ્રસ્થાન કર્યું, વિવાહ સંપન્ન કર્યો. અહીં દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણ વગેરેના શુભ આગમનના સમાચાર સાંભળીને ધજાઓ અને તોરણોથી નગરોના ખૂણે ખૂણા શણગારવામાં આવ્યા. મોટા મોટા માર્ગો અને ચોતરાઓ પર ચંદનના જળથી છંટકાવ કરવામાં આવ્યો. બજારો શણગારવામાં આવી. ઢોલ નગારા શંખના મંગલ ધ્વનિ સાથે ભગવાને દ્વારકામાં પ્રવેશ કર્યો. નગરના નાગરિકો, બંધુવર્ગ અને બ્રાહ્મણોએ આગળ જઈને ખૂબ ધામધૂમેથી ભગવાનનું સામૈયું કર્યું. ત્યારે શુકદેવજી પરીક્ષિતને કહે છે, હે પરીક્ષિત, જે પુરુષ શંકરજી સાથે ભગવાન શ્રી કૃષ્ણના યુદ્ધ, તેમના વિજયની કથાનું પ્રાતઃકાળે ઉઠીને સ્મરણ કરશે તેનો ક્યારેય પરાજય થશે નહીં. ઇતિ શ્રી ભાગવત મહાપુરાણ દસમ સ્કંદની કથા ઓખા અનિરુદ્ધના વિવાહની કથા સંપૂર્ણ થાય છે. આ કથા ચૈત્ર માસમાં સાંભળવાનું મહાત્મય છે. આમ તો આખો ભાગવત મહાપુરાણની કથા સાંભળવાનું મહાત્મય છે, પરંતુ દસમ સ્કંદનો આ કથાનો ભાગ ખૂબ જ ઉત્તમ છે. જે કોઈ ભક્તો આ કથા સાંભળે છે તેને જીવનમાં જ્વર તાવથી રક્ષા થાય છે, ભૂત પ્રેત બાધાથી રક્ષા થાય છે તથા ભગવાન શિવ અને ભગવાન શ્રી કૃષ્ણના યુદ્ધની આ કથા સાંભળે છે તેને ક્યારેય પરાજયનું મોં જોવું પડતું નથી, એવું આ કથામાં કહેવામાં આવ્યું છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. જે લોકોએ મને રિક્વેસ્ટ કરી હતી તેને આ વિડીયો સાંભળીને આનંદ થયો હશે એવું હું માનું છું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો.
ભાગવતની આ કથા ઉત્તમ ફળદાયી છે. મિત્રો, એકવાર આ કથા જરૂર સાંભળજો. ધન્યવાદ મને સાંભળવા માટે. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.